સિલવાસામાં શ્રી દશ પ્રજાપતિ મહારાજ જયંતિનું ભવ્ય ઉજવણી. સિલવાસામાં શ્રી પ્રજાપતિ ઉત્કર્ષ મંડળ, દાદરા નગર હવેલી દ્વારા આજે પ્રથમ વખત શ્રી દશ પ્રજાપતિ મહારાજા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રવિવારે બપોરે 2 વાગ્યે અંબા માતા મંદિર, ટુકરખાડાથી શરૂ થયેલી કલશ યાત્રા ગાયત્રી મંદિર, આમલી સુધી યોજાઈ હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજજનો અને ભક્તો જોડાયા હતા. કલશ યાત્રા દરમિયાન ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. મંડળના આગેવાનો દ્વારા સૌને આ ઐતિહાસિક કાર્યક્રમનો ભાગ બનવા માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સમાજમાં એકતા અને સેવાનો સંદેશ આપ્યો હતો. શ્રી દશ પ્રજાપતિ મહારાજા સમાજમાં એકતા, ભક્તિ અને સેવા માટે જાણીતા છે. તેમની જયંતિ દર વર્ષે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. બંકિમ જાલમ, સેલવાસ.
શ્રી દક્ષ પ્રજાપતિ મહારાજની આજે જન્મજયંતિ નિમિત્તે અમે કળશ યાત્રા કરી, જેમનું ઉદ્ભવ જે છે એ કહેવાય છે બ્રહ્મના પુત્ર બે, જે નારદજી એક અને બીજા હતા દક્ષ પ્રજાપતિ. આ દક્ષ પ્રજાપતિ મહારાજની જન્મ જયંતિ આમ તો ઉત્તર ભારતીયો પણ ઉજવે છે, ગુજરાતમાં પણ બાકી ઉજવે છે, પણ દક્ષિણ ગુજરાતમાં સૌ પ્રથમવાર સેલવાસ ખાતે શ્રી ઉત્કર્ષ પ્રજાપતિ મંડળ દ્વારા આ વર્ષે પ્રથમવાર શ્રી દક્ષ પ્રજાપતિ ની જન્મજયંતિનું આયોજન કર્યું અને તેમાં 21 માટલીઓની કળશ યાત્રા રાખી અને જે પગપાળા ટોકાખડા અંબા માતાના મંદિરથી નીકળી ગાયત્રી મંદિર આંબળી સુધી પૂર્ણાહુતિ રાખી છે. અને ત્યારબાદ એમાં લોકોનો, અમારા પ્રજાપતિ જ્ઞાતિ ભાઈઓનો સાથ સહકાર મળ્યો, ઉત્સાહ પણ જળવાયો અને ખાસ કરીને જોવા જઈએ તો બહેનોએ ઘણો સાથ આપ્યો છે ને ઘણી સંખ્યામાં બહેનોએ આવ્યા છે અને આવો જ ઉત્સાહ આવતા વર્ષોમાં પણ રહેશે એવી પણ એમણે ખાતરી આપી છે. અને શ્રી પ્રજાપતિ દક્ષ મહારાજની જન્મ જયંતિ આવી રીતે દર વર્ષે અમે ઉજવતા રહીશું.